આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જેઠ માસમાં શું કરવું, શું ના કરવું, કોની પૂજા કરવી તથા આ માસનું મહત્ત્વ વગેરેની ચર્ચા કરીશું. ગ્રંથો પ્રમાણે આ મહિનામાં સ્નાન કરવાનું, તલ અને જળનું દાન કરવાનું વધારે મહત્ત્વ છે. સાથે જ એક જ સમયે ભોજન કરવું જોઈએ. આ મહિનામાં આવતા વ્રત અને તહેવાર પ્રમાણે જળ અને વૃક્ષની પૂજા પણ કરવી જોઈએ. ઋષિમુનિઓએ પર્યાવરણની રક્ષાને ધ્યાનમાં રાખીને આ મહિનાના વ્રત અને તહેવારની યોજના કરી છે. સૌપ્રથમ આપણે જોઈશું કે આ મહિનાનું નામ જ્યેષ્ઠ કઈ રીતે પડ્યું. તો આ મહિનાના સ્વામી મંગળદેવ છે. આ મહિનાની પૂનમ તિથિએ જ્યેષ્ઠા નક્ષત્રનો સંયોગ બને છે, જેથી આ મહિનાને જેઠ કહેવામાં આવે છે. પ્રાચીન કાળ ગણના પ્રમાણે આ મહિનામાં દિવસ મોટા હોય છે અને આ મહિનાને અન્ય મહિનાઓથી મોટો પણ માનવામાં આવે છે, જેને સંસ્કૃતમાં જ્યેષ્ઠ કહેવામાં આવે છે, જેથી તેનું નામ જ્યેષ્ઠ પડ્યું. હવે જોઈએ કે આ મહિનામાં આપણે શું કરવું અને શું ન કરવું. તો આ મહિનામાં દિવસે સૂવાની મનાઈ છે. શારીરિક પરેશાની અથવા અન્ય સમસ્યા હોય તો એક મુહૂર્ત સુધી, એટલે કે લગભગ 48 મિનિટ સુધી સૂઈ શકો છો. સૂર્યોદય પહેલાં સ્નાન કરવું. આ સંપૂર્ણ મહિનામાં જળનું દાન કરવું જોઈએ. સાથે જ આ મહિને જળનો બગાડ કરવાથી વરુણ દોષ લાગે છે. આ મહિનામાં રીંગણ ખાવા જોઈએ નહીં. આયુર્વેદ પ્રમાણે રીંગણથી શરીરમાં વાતરોગ અને ગરમી વધે છે. મહાભારતના અનુશાસન પર્વમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યેષ્ઠામૂલમ તુયો માસમેક ભક્તેન સંક્ષિપેત ઐશ્વર્યમ અતુલમ શ્રેષ્ઠમ પુમાન સ્ત્રી વા પ્રપદ્યતે. એટલે કે જેઠ મહિનામાં જે વ્યક્તિ એક સમય ભોજન કરે છે તે ધનવાન હોય છે. એટલે સંભવ હોય તો આ દિવસોમાં એક સમયે ભોજન કરવું જોઈએ. આ મહિનામાં તલનું દાન કરવાનું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને સ્વાસ્થ્ય સુખ પણ મળે છે. જેઠ મહિનાના સ્વામી મંગળ હોવાથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ જ્યેષ્ઠ મહિનામાં હનુમાનજી, સૂર્યદેવ, અને વરુણ દેવની ખાસ પૂજા કરવામાં આવે છે. વરુણ પાણીનો દેવતા છે, સૂર્યદેવ અગ્નિનો અને હનુમાનજીને કલિયુગના દેવતા માનવામાં આવે છે. આ મહિનામાં જેઓ પશુ, પક્ષીઓ, વૃક્ષો અને છોડની સેવા તથા જરૂરિયાતમંદોની સેવા કરે છે અને દાન કરે છે, તેમને ક્યારેય કોઈ દુઃખ કે સંકટોનો સામનો નથી કરવો પડતો અને તેમના જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જાય છે. આ મહિનામાં પાણીનું દાન કરવાથી વ્યક્તિના તમામ પાપો ધોવાઈ જાય છે અને તેમની તમામ મનોકામનાઓ જલ્દી જ પૂર્ણ થાય છે. હિન્દુ પંચાંગમાં જ્યેષ્ઠ મહિનાને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં આવતા તમામ વ્રત, જેમ કે વટસાવિત્રી વ્રત, નિર્જલા એકાદશી, બડા મંગલ વગેરે વ્રત રાખવાથી વ્યક્તિને બમણો લાભ મળે છે. પૃથ્વી પર માતા ગંગાનું આગમન પણ જ્યેષ્ઠ મહિનામાં થયું હતું, જેને ગંગા દશહરા અથવા ગંગા જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ વિડીયોમાં આપણે પવિત્ર એવા જેઠ માસનું મહત્ત્વ જોયું. આશા રાખું છું કે જે આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.